નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં સરકારી અને ગ્રાન્ટેનેડ, જેની ફાઇનલ શાળા ફાળવણીની જે પ્રક્રિયા છે એ લગભગ આવતીકાલ એટલે કે 27 તારીખે આવવાની છે એવી પૂરેપૂરી સંભાવના છે. તો આ જે ફાઇનલ શાળા ફાળવણીની પ્રક્રિયા આવે ત્યાર પછી ઉમેદવારોએ કઈ કઈ પ્રક્રિયા કરવાની છે, બરાબર છે? તમારે ડોક્યુમેન્ટ લઈને જવાનું છે, ક્યાં જવાનું છે, શું કરવાનું છે, ત્યાર પછી જે આખી તમારે હાજર થવાનું છે શાળામાં, ત્યાર સુધી જે કઈ કઈ પ્રક્રિયાઓ કરવામાં આવશે એ અંગેની કેટલીક કોમેન્ટો ઘણા બધા મિત્રોની હતી. એના આધારે તમને માહિતી આપવા માટે એક આજનો વિડીયો આ રીતનો બનાવેલો છે કે જે તમને માહિતી આપી શકે. હવે આ જે માહિતી છે, અગાઉની જે ભરતી થઈ, બરાબર, એ ભરતી બધી આ રીતે થઈ હતી, એના અનુરૂપ હું તમને માહિતી આપી રહ્યો છું, બરાબર છે? લગભગ એ જ રીતનું હશે, પરંતુ કોઈ ચેન્જ પણ હોઈ શકે છે. ચેન્જ હશે તો આપણને જે તે સમયે સૂચનાઓ મળશે, પરંતુ અગાઉની જે ભરતી પ્રક્રિયાઓ થઈ, સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ મુકાયા પછી જે જે કઈ કઈ પ્રક્રિયાઓ કરવામાં આવે છે એ બધી વાત આજના આ વિડીયોમાં આપણે કરેલી છે. તો વિડીયો કદાચ લાંબો બને, પરંતુ અંત સુધી જોજો, જેથી કરીને પૂરેપૂરી માહિતી મળી શકે. હવે સરકારી અને ગ્રાન્ટેનેડ, બરાબર, બંનેની થોડી થોડી અલગ પ્રક્રિયા છે. વધારે એટલો બધો મેજર ડિસ્ટન્સ નથી, પરંતુ થોડી થોડી ચેન્જીસ છે. એટલે પહેલાં આપણે સરકારીની વાત કરીએ, પછી ગ્રાન્ટેન એડની વાત કરીશું. તો સૌથી પહેલાં કે સ્કૂલ એલોટમેન્ટ જે લિસ્ટ મુકાશે, બરાબર, એ તમારી ફાઇનલ શાળા પસંદગી કહેવાશે. તમને જે સ્કૂલ ફાળવવામાં આવે છે એ સ્કૂલ ફાળવવા પછી સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ, સરકારીની વાત કરીએ છીએ. જે તે જિલ્લા, સમજો કે તમને જે સ્કૂલ મળે છે એ સ્કૂલના જિલ્લાની જે ડીઓ કચેરી છે ત્યાં તમારે જવાનું થતું હોય છે અને ત્યાં જઈને તમારે નિમણૂક ઓર્ડર જે છે એ લેવાનો હોતો હોય છે, બરાબર છે? હવે જિલ્લા કેમ્પ પણ રાખી શકે, એમાં પણ તમને નિમણૂક ઓર્ડર આપી શકે છે. ટૂંકમાં તમને આ રીતનું જે તે જ્યારે સ્કૂલ એલોટમેન્ટ જે લિસ્ટ હશે એમાં જે સૂચનાઓ આપેલી હશે એ પ્રમાણે આપણે કરવાનું રહેશે, બરાબર છે? હવે તમને ત્યાંથી નિમણૂક ઓર્ડર આપે પછી તમારે એ નિમણૂક ઓર્ડર લઈને તમારી જે શાળા છે એ શાળામાં, બરાબર છે, એ શાળામાં તમારે હાજર થવાનું હોતું હોય છે અને હાજર થઈ જશો એટલે તમારી પ્રક્રિયા પૂરી થશે. પરંતુ આ જે સમયગાળો છે આ સમયગાળામાં તમારી ઘણી બધી દોડાદોડ થશે, બરાબર છે? ઘણી બધી માહિતી તમારી જોડે હોવી જરૂરી છે. જેમ કે તમને કેટલાક સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ છે, ત્યાર પછી શુક્રવારે મુકાય છે, પછી લગભગ શનિ રવિ રજા આવે છે, ત્યાર પછી લગભગ પહેલી તારીખથી પ્રક્રિયા ચાલુ થાય તો તમને 6 કે 7 દિવસ આપવામાં આવશે અને આટલા દિવસમાં તમારે તમારી શાળામાં જે નિમણૂક ઓર્ડર છે એ ડીઓ કચેરીમાંથી લઈને તમારી શાળામાં તમારે હાજર થવાનું હોય છે. હવે તમે હાજર થાવ છો ત્યારે તમારી જોડે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તમારા બધા એ તમારે જોઈશે. સાથે સાથે તમારી જે ઝેરોક્સો, બરાબર, 2થી 3 સેટ ઝેરોક્સના બનાવી જ રાખજો, એ તમારે સાથે રાખવાના થશે અને તમારે લગભગ 1 કે 2 જગ્યાઓ પર આપવાના થશે. એટલે સ્વપ્રમાણિત કરેલી બધી ઝેરોક્સો તમારે એકઠી કરી લેવાની છે. તમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની ખરાઈ પણ કરવામાં આવશે, બરાબર? તમારા જે બધા ડોક્યુમેન્ટ છે એના દરેક પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે, બરાબર? ખરાઈ કરવામાં આવશે ત્યાર પછી તમારી જે નિમણૂક છે એ નિમણૂક પાક્કી ગણાશે. મેડિકલ સર્ટી જે છે એ મેડિકલ સર્ટી પણ, જો કે તમે મેડિકલ સર્ટીની જે વાત કરું છું એ તમે હાજર થઈ જશો પછી તમને કેટલોક સમય આપવામાં આવશે, 2 કે 3 મહિનાનો, અને એ સમયગાળામાં તમારે સિવિલ હોસ્પિટલ જે છે ત્યાંથી તમારે મેડિકલ સર્ટી મેળવવાનું હોતું હોય છે. એટલે એ સર્ટી પણ તમારે જમા કરવાનું છે, એટલે કે ફિટનેસ સર્ટી, બરાબર? આ સર્ટી પણ તમારે જમા કરાવવાનું થશે. તો આટલી પ્રક્રિયાઓ કરવાની રહેશે, બરાબર છે? બીજી વાત કે સેલેરી માટે તમારે જે બેંક ખાતું આપવાનું હોય છે એ જે સરકારીમાં જે હાજર થતા હોય છે એમને લગભગ કોઈપણ ખાતું હોય છે લગભગ ચાલી જાય છે, બરાબર? છતાં આપણે આજુબાજુ અથવા કોઈને પૂછી શકીએ છીએ. મોટાભાગે મને તો એવું જ જાણવા મળ્યું છે કે કોઈ પણ ખાતું હોય એ ચાલી જતું હોય છે, બરાબર છે? તમારું નેટિવ તમે જ્યાં રહો છો તેની આજુબાજુનું હશે એ પણ ચાલશે. ભલે તમને ઘણું બધું દૂર મળ્યું છે છતાં તમારું જે ખાતું જૂનું છે એ પણ ચાલી જશે સેલેરી એકાઉન્ટ માટે. એટલે સરકારીમાં જે છે એ આટલી બાબતો છે. એટલે ખાસ તો તમારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફાઇલ બનાવી દેવાની છે, પાસપોર્ટ સાઇઝના ફોટા ઝેરોક્સ કરાવી લેજો, એના 2થી 3 સેટ બનાવી લેજો, સ્વપ્રમાણિત કરી લેજો. આવી જે જે પ્રક્રિયાઓ છે એ બધી તમારે કરી લેવાની છે, બરાબર છે? એટલે જે તે સમયે પછી તમારે હાજર થવાનું હોતું હોય છે ત્યારે તમારે દોડાદોડી થાય ના, એ બાબતે ખાસ આટલી તૈયારીઓ આપણે કરી લઈશું. ત્યાર પછી મિત્રો જીઆઈ એટલે કે ગ્રાન્ટ ઇન એડની વાત કરીએ તો ગ્રાન્ટ ઇન એડમાં પણ સ્કૂલ ફાળવણી, ફાઇનલ સ્કૂલ ફાળવણી આવી જશે, સ્કૂલ એલોટમેન્ટ થઈ જશે ફાઇનલ, બરાબર? 27 તારીખે કહેવાય છે અને લગભગ આવી જ જશે. ત્યાર પછી આમાં પણ જિલ્લામાં કેમ્પ હોઈ શકે છે, બરાબર છે? કેમ્પ રાખવામાં આવી શકે અથવા તમારે જે શાળામાં મળ્યું છે એ શાળાની જિલ્લામાં જઈને ડીઓ કચેરીમાં જઈને તમારે ભલામણ લેટર લેવાનો હોતો હોય છે. એટલે એ ભલામણ કરશે અને પછી તમારો જે નિમણૂક ઓર્ડર છે એ તમારી શાળા જે છે એનું જે મંડળ છે એ મંડળમાં જઈને તમારે નિમણૂક ઓર્ડર લેવાનો હોય છે. આવી પ્રક્રિયાઓ હોય છે. ભરતી પ્રક્રિયા એ ઉમેદવારોની સરળતા રહે એના માટે કદાચ અગાઉથી સૂચનાઓ આપેલી હોય, ડીઓ કચેરી દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી હોય, તો જે તે મંડળ છે એ મંડળે જો નિમણૂક ઓર્ડર સહી કરીને ડીઓ કચેરીમાં મોકલી દીધા હશે તો લગભગ તમને નિમણૂક ઓર્ડર ત્યાંથી જ ડીઓ કચેરીમાંથી જ અથવા જિલ્લા કેમ્પમાંથી જ મળી જશે. પરંતુ આ પ્રક્રિયાઓ અગાઉથી કરેલી હશે તો, બાકી જો નહીં કરેલી હોય તો તમારે ડીઓ કચેરીમાંથી ભલામણ લેટર લેવાનો છે. ભલામણ લેટર લેશો ત્યાર પછી તમારે નિમણૂક ઓર્ડર જે છે એ તમારે મંડળ પાસેથી લેવાનો રહેશે અને ત્યાર પછી તમારી શાળામાં તમારી જે શાળા ફાળવવામાં આવી છે એ શાળામાં હાજર થવાનું રહેશે. શાળામાં તમે હાજર થશો એટલે ત્યાં પણ તમારે એક એપ્લિકેશન લખવાની થશે, બરાબર, કે આ રીતે હું શિક્ષણ સહાયકમાં લાગેલું છું તો આજ રોજ મને તમારી શાળામાં હાજર કરવા બાબત આવી સંબંધિત તમારે અરજી સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેમાં કરવાની રહેશે. એટલે એનું પણ એક પ્રી પ્લાનિંગ મગજમાં રાખવાનું, બરાબર? જે તે સમયે તમે શાળામાં જાઓ ત્યારે અચાનક તમને એવું કહે કે તમે અરજી લખી દો, બરાબર છે? તો એ સમયે કદાચ આપણે વિચારવા બેસવું પડે કે શું લખવું, બીજાને પૂછવું પડે કે આમાં મારે શું લખવાનું છે. તો આ બાબતે પણ આપણે પહેલેથી ચોકસાઈ રાખવી એ ખૂબ સારી બાબત કહેવાશે આપણા માટે એક શિક્ષક તરીકે. એટલે આવી બધી તૈયારી તમારે રાખવાની છે. નિમણૂક ઓર્ડર, ભલામણ લેટર, આ બધું લઈને પછી તમારે શાળામાં જવાનું છે. શાળામાં ગયા બાદ એની પહેલાં તમારી જે ડોક્યુમેન્ટની ખરાઈનું કામ છે એ સરકારીમાં થાય એ જ રીતે ગ્રાન્ટીન એડના જે ઉમેદવારો છે એ હાજર થશે, એમના પણ ડોક્યુમેન્ટનું ખરાઈનું જે કામ છે એ પૂર્ણ થશે, ત્યાર પછી તમારી જે હાજર છે એ તમને હાજર કરવામાં આવશે. એટલે આ આખી પ્રક્રિયાઓ રહેલી છે. ત્યાર પછી તમારે જે હાજર થયા બાદ તમને જેમ કે સરકારીમાં 6થી 7 દિવસ મળે એ જ રીતે ગ્રાન્ટીન એડમાં પણ એટલા જ દિવસો આપવામાં આવશે અને તમારે જે તે શાળામાં હાજર થવાનું રહેશે. આમાં પણ તમારે ખાસ કે તમારે 2થી 3 સેટ ઝેરોક્સોના રાખવાના જ છે, જોડે પાસપોર્ટ સાઇઝના ફોટા છે, તમારા જે જે ડોક્યુમેન્ટ તમારે જરૂર પડે એ બધા જ ડોક્યુમેન્ટની ઝેરોક્સ અને ઓરિજિનલ બધું લઈને જવાનું, બરાબર છે? અને આપણે સમયસર આપણે હાજર થઈ જઈએ ઓરિજિનલ બધું ડોક્યુમેન્ટ લઈને, એ જરૂરી છે. સમજો કે આપણને 6થી 7 દિવસ મળેલા છે, બરાબર? એટલે આપણે એવું વિચારીએ કે આરામથી જઈએ છે, શાંતિથી જવાય છે. નહીં, જેટલું બને એટલું વહેલી તકે આપણે આપણી જે તે જગ્યાએ હાજર થઈ જવું એ આપણા માટે સારી બાબત રહેશે. એટલે ખાસ આ જોઈશું. બીજી એક વાત, બેંક ડિટેલ્સ, સેલેરી એકાઉન્ટ માટે તમારે જેમ સરકારીમાં મેં એવું ઘણા બધા મિત્રો જોડેથી સાંભળ્યું છે અને અનુભવ્યું છે કે ગમે તે બેંકનું ખાતું સરકારીમાં ચાલે છે, પણ ગ્રાન્ટીન એડમાં જે તે જિલ્લાઓમાં નક્કી કરેલું હોય છે, લગભગ બધાને સરળતા રહે એટલા માટે. કેટલાક જિલ્લાઓમાં એસબીઆઈ બેંક છે, કેટલાક જિલ્લાઓમાં બીઓબી છે, એટલે આવી જુદી જુદી બેંકોનું ખાતું તમારે સમજો કે હોઈ શકે છે. એટલે એ જે તે સમયે આપણે હાજર થઈશું પછી આપણને સૂચના આપવામાં આવશે, એટલે એ રીતે આપણે કાર્ય કરવાનું રહેશે. એટલે બેંક ડિટેલની વાત, જે ગ્રાન્ટીન એડના મિત્રો છે એમને જે તે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ બેંકના ખાતા માંગે છે, બરાબર? એટલે બેંક ખાતું ખોલાવવું પડે કદાચ આપણે જે બેંકનું ખાતું માંગે તો આપણી જોડે ન હોય તો આપણે એ ખોલાવવાની તૈયારી પણ રાખવાની, એની તૈયારી એના ડોક્યુમેન્ટ પણ રેડી રાખવાના આપણે, બરાબર? એટલે એક આ બાબતે પણ ખાસ આપણે ધ્યાન રાખીશું. એટલે મેડિકલ સર્ટીની વાત, જે ફિટનેસ સર્ટી છે, મેડિકલ સર્ટી છે, બરાબર? એ ફિટનેસ સર્ટી અહીંયા જીઆઈએ ગ્રાન્ટીન એડમાં પણ જરૂર પડશે અને એ પણ તમને હાજર થયા પછી તમને સૂચના આપવામાં આવશે, બરાબર? આટલા સમયગાળામાં તમારે એ રજૂ કરવાનું છે, તો તમારે એટલા સમયગાળામાં 2થી 3 મહિનામાં લગભગ રજૂ કરવાનું હોય છે, બરાબર? એટલે પીએચસી કે સીએચસી સેન્ટર પર જઈને તમે આ કઢાવશો તો માન્ય નહીં ગણાય. સરકારી અને ગ્રાન્ટીન એડની બંનેની વાત કરું છું, બરાબર? લગભગ આમાં સિવિલ હોસ્પિટલ જે છે ત્યાંનું સર્ટિફિકેટ જ માન્ય હોય છે, એટલે આપણે ત્યાંથી પણ આ ઝડપથી નીકળી શકે પછી હાજર થયા પછી, બરાબર, એની તૈયારી પણ આપણે રાખવાની છે. એટલે લગભગ આવી બધી બાબતો જે છે એ મેં તમને જણાવી, બરાબર. હજુ પણ કેટલીક બાબતો જો જાણવા મળશે તમને, તમે કોમેન્ટ કરશો, બરાબર, અને ધ્યાનમાં આવશે મુદ્દો તો એ મુદ્દા ઉપર પણ વીડિયો બનાવશું, કાં તો કોમેન્ટનો તમારો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે. તો જેટલી માહિતી મારી પાસે હતી, બરાબર, મને જે જાણકારી હતી એ પ્રમાણે તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આમાં થોડો ચેન્જ પણ હોઈ શકે છે, બરાબર. સૂચનાઓ ઓફિશિયલ મૂકવામાં આવશે ત્યારે પણ આપણે એકાદ વીડિયો બનાવીને મૂકીશું અને તમને ગાઈડ કરીશું. પણ હાલ પૂરતું આટલી માહિતી છે મારી પાસે. જે તમે કોમેન્ટો રજૂ કરી હતી એ કોમેન્ટોના આધારે જ આ માહિતી તમને પ્રોવાઈડ કરી છે. આશા રાખું છું કે વીડિયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક અને શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો ચેનલને. બીજી એક વાત કે હજુ છેલ્લે ફરી એકવાર વાત કરી લઈએ કે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખજો, જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.